تا لو کو دعا نديي کسی کي سڀي دعا نديي سڙا کا پکڙي جو متا با نديي کسی پيادرو ني نياي اپو زندپا زندپا નમસ્તે ભાર્ગવ મારું નામ ભાર્ગવ ચૌહાણ આજ રાજકોટ મહાનગર મંચ પ્રદેશ મીડિયા સહ સંયોજક સૌ પ્રથમ તો મીડિયા મિત્રોના ના માધ્યમથી દરેક વિદ્યાર્થી વિદ્યાર્થીઓને વિદ્યાર્થી જગત એ જવા માંગુ છું કે જ્યારે વિદ્યાર્થી ઉપર અન્યાય થાય છે ત્યારે દરેક વિદ્યાર્થી કોઈ પણ ગભરાટ વગર અને ન્યાય અવાજ પોતાના ન્યાય માટે અવાજ ઉપાડે એ ખાસ જરૂરી છે એના માટે વિદ્યાર્થી પરિષદ છોતેર વસ્તી કામ કરે છે ત્યારે હું વાતની વાત કરું આજેપુરા ગુજરાતભરમાં એક પ્રાંત સરી આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અનેક વાર સરકારની રજૂઆત કરવામાં આવી કે જે જનજાતિ સમાજના વિદ્યાર્થીઓ છે એની સ્કોલરશિપ શરૂ કરવામાં આવે સરકારનો આ નિર્ણય સારો છે પરંતુ એડમિશન પ્રોસેસ થઈ ગયા બાદ આ સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે જે ગરીબી હેઠળ નીચેના વિદ્યાર્થીઓ છે એ કઈ રીતે પોતાની ફીસ ભરી શકે તો આ વર્ષ માટે ફક્ત ને ફક્ત આ વર્ષ માટે સરકારશ્રી દ્વારા સ્કોલરશીપ ચાલુ કરવામાં આવે અને બીજો પ્રશ્ન કે જે લો કોલેજના વિદ્યાર્થીઓ છે એ ગ્રાન્ટીનેટ કોલેજમાં હજુ સુધી પણ એડમિશન ચાલુ કરવા નથી આવ્યા એડમિશન ફરી પણ ચાલુ કરવામાં આવે અને જે ગ્રાટીનેટ કોલેજોમાં જે જગ્યાએ બે ચાર પ્રોફેસર હોવા જોઈએ તો ત્યાં ફક્તને ફક્ત સરકાર દ્વારા બે પ્રોફેસર રાખવામાં આવે છે એને લઈને પ્રોફેસરોની ભરતી કરવામાં આવે અને એના એડમિશન ફરી પણ ચાલુ કરવામાં આવે અને સરકાર શ્રી દ્વારા ગ્રાટીનેટ કોલેજોની ગ્રાફટમાં વધારો કરવામાં આવે એવી અમે ઉગ્ર માંગ કરીએ છીએ અને જો આગામી સમયમાં અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આ તો હજી

સ્પષ્ટ માંગ કરીએ છીએ ઓકે